વરસાદી માહોલ વચ્ચે સુરત શહેરમાં ઠેર ઠેર ખાડા રાજ. મોટા વરાછા વિસ્તારમાં vip સર્કલ પાસે પડ્યો ખાડો. અગાઉ એસએમસી દ્વારા ખાડાનું રિપેરિંગ કર્યા બાદ ફરી ત્યાં જ પડ્યો ખાડો. ટ્રાફિકથી ધમધમતા રોડ પર ખાડો પડતા ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. હાલ પૂરતું બેરિકેડ રાખી અને ટ્રાફિકની સમસ્યા નિવારવા ટ્રાફિક પોલીસ દ્વારા કામગીરી હાથ ધરાઈ છે. જયદીપ રાઠોડ સાથે હાર્દિક સવાણી, Gtv Gujarat News, Surat.